જે સમય ભગવાનને આપણને ઉત્તમ આપ્યો છે એ ઉત્તમ સમયને સમજીને વધારે ઉત્તમ બનાવીએ એ જ સમય આપણા માટે શ્રેષ્ઠ છે કે જે સમય ભગવાનના કાર્યોમાં આપણે ઉપયોગ કરીએ સંસારના કાર્યોમાં તો આપણે ઉપયોગ કરવો જ પડશે સમયને જ્યારે જ્યારે ટાણું આવે પ્રસંગ આવે પણ આવો પ્રસંગ જ્યારે ભગવાન આપણા માટે ઊભો કરે તો એ સમય આપણા માટે શ્રેષ્ઠ સમય થાય સજ્જનો ભગવાનની ભક્તિ કરેલી ક્યારેય નિષ્ફળ જતી નથી ભગવાનનું ભજન ક્યારેય નિષ્ફળ જતું નથી પણ ભક્તિની અંદર તમે વિશ્વાસ રાખો ભગવાનની ભક્તિ કર્યા પછી કોઈ ચિંતા ન કરાય શ્રી જગદગુરુ વલ્ભાચાર્ય મહાપ્રભુજી કહે છે ચિંતા કાપી ન કાર્યા નિવેદિતા આત્મિહિ ભગવાનનો ભક્ત થઈ અને ચિંતા કરે તો એની ભક્તિ હજી કાચી છે કવિ દયારામભાઈ કહે છે ચિત્ત તું સિદ્ધને ચિંતા કરે દે કૃષ્ણને કરવું હોય તે કરે ચિંતા ચિત્તા સમાન ચિંતા એ ચિત્તાની સમાન છે ભગવાનની ભક્તિ ભક્તને ક્યારેય નીચો પડવા દેતી નથી ભક્ત પ્રહલાદનો કેટલો વિશ્વાસ હશે પરમાત્મા ઉપર કે મારો પરમાત્મા બધે જ છે ભગવાન જળમાં ચેતનમાં દરેક જગ્યાએ છે ભગવાને એવું સાબિત કર્યું મારા પ્રભુ ધાંભલામાંથી પ્રગટ થયા આજ સુધી ભગવાને કોઈ ગર્ભ દ્વારા યોનિ દ્વારા જન્મો લીધેલા આજે ભક્તની ભક્તિને પૂર્ણ કરવા માટે પરમાત્મા જળમથી તાભલામાંથી પ્રગટ થયા છે આના ઉપરથી એ નિશ્ચિત થાય કે ભગવાન જળમાં ચેતનમાં સર્વત્ર છે ભગવાન સર્વદા છે ભગવાન ગમે ત્યાં છે આ જગતમાં કોઈ જગ્યા એવી નથી કે ત્યાં પરમાત્મા નથી આપણને પ્રશ્ન થાય કે ભગવાન જયારે પ્રગટ થતા હતા તો ભગવાન આજે આવે કે નહીં આજે પણ ભગવાન આવે જ છે ભગવાન ક્યાંય આપણાથી દૂર નથી પેલું કીર્તન છે ને ભગવાન તો ખાવા માટે તૈયાર છે પણ આપણે સબરીને જેમ બોર ખાવા ખવડાવવા માટે ક્યાં ભાવ છે આપણો હમ બોલાતે નહીં ભગવાન આવવા માટે તો આજે પણ તૈયાર છે ભગવાન ભક્તિને આધીન આધીન છે અહમ ભક્ત પરાધીના અમરીશ રાજાને દુર્વાસા મુનિને ભગવાન કહે છે હું ભક્તને આધીન છું મારી ભક્તિ જે કરે મારો ભક્ત ઉર્ધ્વમ ગચ્છતી સ એવ જીવ એ ભક્ત હંમેશા ઉર્ધ્વ ગતિને પામે ભગવાને શું કીધું ન મેં ભક્ત પ્રણસ્યતી મારો ભક્ત ક્યારેય એનો વિનાશ થતો નથી પણ અનન્યાસ ચિંતયંતો મામ ભગવાનને અનન્ય ભાવથી આપણે એનું સ્મરણ કરીએ એનું ચિંતન કરીએ આપણે ભગવાનનું ચિંતન કરવા કરતાં સંસારનું વધારે ચિંતન કરીએ છીએ એટલે ભગવાન આપણને દેખાતું નથી પણ સંસારનું ચિંતન નહીં શરીર સંસારને આપવાનું મન ભગવાને આપવાનું આપણે શું કરીએ છીએ ખાલી શરીર ભગવાનને આપીએ છીએ મન સંસારને આપીએ છીએ શરીરથી ભગવાન માટે ક્રિયાઓ કરીએ છે પણ મનથી આપણે સંસારમાં રહીએ છીએ પણ ભક્તિનો માર્ગ એવો છે શરીર સંસારને આપો મન ભગવાનને આપો મયવ મને આધસ્ત મયી બુદ્ધિ નિવેશય નિવ શિષ્યશી મય્યેવ અત ઊર્ધ્વ ન સંશયા મન ભગવાનને અર્પણ કરીએ બુદ્ધિ ભગવાનને અર્પણ કરીએ મન કે હારે હાર હે મન કે જીતે જીત મન જ આપણને હરાવે દે મન જ આપણને જીતાડે દે હું મન હી કરાવત ફજીત મન જ આપણને સંસારમાં બાંધે દે